વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશનમાં, આખી શોરૂમ કન્ડિશનમાં બાઇક છે અને વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. બાઇક વેચવાની છે, મોડેલ છે RC 125 અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલી આ બાઇક છે. બાઇકની અંદર વીમો ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને વીઆઈપી નંબર છે 4646. વીઆઈપી નંબર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, 4646 નંબર, GJ 03 MJ 4646. Total જવાબદારી, સાવ ઓછી ચલાવેલી, માત્ર ને માત્ર 9000 કિલોમીટર ચાલેલી આ બાઇક છે અને જેન્યુન 9000 ચાલેલી બાઇક. ટાયર પણ એકદમ સારા, કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી અને બધા ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ જોવા મળશે, ટોટલ જવાબદારી. બાઇકની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 1,88,000, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને મેટોડા બાઇક જોવા મળશે. રાજકોટની અંદર મેટોડા ગાડી જોવા મળશે. બાઇક લેવાની હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અજયભાઈના 74879 અથવા 63542વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.